નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7 સપ્ટેમ્બર 2024ને વાર શનિવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના હરાજીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4175થી 4800, રાયડો 960થી 1130, સૈણા 1075થી 1500, મગ 1050થી 1555, તુવેર 1010થી 1540, ધાણા 1005થી 1351, જુવાર 345થી 774, વરિયાળી 845થી 1365 રૂપિયા, બાજરી 385થી 515, તલ સફેદ 2095થી 2450, ઘઉં ટુકડા 508થી 611, કપાસ 1210થી 1652 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4090થી 4700, એરંડા 990થી 1156, સૈણા 1150થી 1482, મગ 1335થી 1600, ઘઉં ટુકડા 520થી 591, મગફળી ઝીણી 1042થી 1163, મગફળી 1051થી 1247, કપાસ 966થી 1612, જુવાર 615થી 826, તલ કાળા 2650થી 3415, તલ સફેદ 1870થી 2795, ઘઉં ટુકડા 462થી 635, ધાણા 760થી 1200, સોયાબીન 770થી 864 રૂપિયા.